Devbhumidwarka જિલ્લાના જામ ખંભાળીયામાં યુરીયા ખાતર માટે ખેડૂતોએ કતારમાં લાગ્યા હતા. વિક્રેતાઓને ત્યાં ખાતર આવતા મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા ઉમટ્યા હતા. શિયાળુ પાક સમયે યુરિયા ખાતરની અછત હોવાથી ખેડૂતોને ભારે હાલાકી પડી રહી છે. રવિ પાક માટે જરૂરી યુરિયા ખાતર લેવા ખેડૂતો વહેલી સવારથી જ લાઈનોમાં લાગ્યા હતા.
અમે સવારના સાત વાગ્યાના અહીંયા આવ્યા છે ખાતર લેવા અને ખાતરની બહુ અછત છે ને એક તો અહીંયા અટાણે મજૂરને બહુ માણસ ચડતા નથી ને અમે અહીંયા ખાતરમાં સવારમાં વહેલા સાત વાગ્યામાં આવી જાય છે. બહુ ખાતરની બહુ અછત છે.
સવારે આઠ વાગ્યાના અમે લાઈનમાં ઊભા છીએ. ખંભાળિયામાં ખાતરની અછત બહુ છે. અત્યારે ગાડી આવી છે, જો આ ખેડૂતને મળી જાય તો સારું, બાકી આ લાઈનમાં ઊભવાનો કોઈ મતલબ નથી. અત્યારે એવી અછત છે, એક બાજુ મજૂર નથી મળતા અમને, તો અમે આ લાઈનમાં ઊભીએ આવીએ તો ક્યારેક મળે, ક્યારેક ના મળે. અત્યારે આ ખાતરની બહુ અછત છે.
ખાતર માટે અમે કલાક ત્યાં ઊભા છીએ સાહેબ, ખાતર મળતું નથી. અમે કલાક ત્યાં ઊભા છીએ, જે ખેતી કામમાં ખોટી થઈ રીતે આવી નહીં, મજૂર મૂકીને આવી, પાછું ના મળે તો સાહેબ કાલે ધક્કો ખાવા આવવાની તૈયારી રહે. બે ત્રણ દી ત્યાં ધક્કા પડે, મળતું નથી.
ગાડી આવી છે.
અત્યારે ગાડી આવી છે, હવે બધે આપે છે, વારો આવશે તો આવશે સાહેબ, કાલે આવે કઈ નક્કી નથી.
Jaysukh Modi, Divyang News, Jam Khambhalia, Devbhumi Dwarka.